Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરની મધ્યમાં માંડવી પાસે આવેલ શ્રી જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે આજે સમાજ સેવામાં અગ્રેસર રહેતા એવા ફારુકભાઈ સોની દ્વારા ઈદે મિલાદુન્નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર્વ નિમિત્તે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં દર્દીઓને પૌષ્ટિક આહાર મળતા તેઓના મનમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના ધર્મગુરુ સૈયદ પીર અઝીમે મિલ્લત જુમ્મા મસ્જિદવાલા સૈયદ કબીર બાવા તેમજ જમનાબાઈ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જિજ્ઞા નાયક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
का शुभ प्रसंग पे आज जमनाबाई हॉस्पिटल में फ्रूट वितरण कार्यक्रम में क्या कहोगे?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ईद मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम के सिलसिले में जो जमुनाबाई दवाखाने में जो दर्दी हैं, जो मरीज़ हैं, उनको फारूक भाई सोनी की जानिब से फ्रूट देने में आ रहा है ईद मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम की खुशी में। और फारूक भाई ने मुझे भी दावत दी कि आप आएँ और आप अपने हाथों से सबको फ्रूट दें, तो फ़कीर कादरी इनकी दावत पर हाजिर आया।
मोहम्मद पैगंबर साहब रहमतुल्लिल आलमीन है सल्लल्लाहु अलैहि वसल्लम, ईद मिलाद है, उसके बारे में आशिक रसूल को क्या मैसेज दोगे?
ईद मिलाद नबी सल्लल्लाहु अलैहि वसल्लम का त्यौहार तमाम आशिक रसूल सल्लल्लाहु अलैहि वसल्लम को सुकून, इत्मीनान से और शरीयत की पाबंदी के साथ मनाना चाहिए। हमें इस्लाम भी यही दर्स देता है और सुकून, इत्मीनान के साथ हर एक त्यौहार मुसलमान लोग अपना त्यौहार खुशी से मनाएं और बड़ी शान शौकत से मनाएं, मगर शरीयत की हद में रहकर।
आपका परिचय?
मेरा नाम फ़कीर कादरी सैयद कबीरुद्दीन कादरी, નાયબ સજ્જાદા, ખાનકાહ અહલે સુન્નત.
મિલાદનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે આજે જમનાબાઈ હોસ્પિટલ ખાતે ફૂડ વિતરણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને દર વર્ષે ઈદે મિલાદુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નિમિત્તે અમે ફૂડ વિતરણ કરતા હોઈએ છીએ અને દરેક સમાજને અપીલ બી કરીએ છીએ કે તમે પણ આવો. દરેક હોસ્પિટલ, જે સરકારી હોસ્પિટલો છે, ત્યાં જે જરૂર છે, જરૂરતમંદ લોકો છે, એમને ખાસ પહોંચાડવામાં આવે. અને આ જમનાબાઈ હોસ્પિટલની અંદર ઘણી સેવા સારી છે. અમારા સુપ્રિન્ટેન્ડન્ટ જિજ્ઞા નાયક જે મેડમ છે, એમની સેવા બહુ સારી છે. અને ખાસ કરીને અમારા પેગમ્બર સાહેબનું ફરમાન છે કે તમે સૌથી પહેલાં તો તમારા જે પડોશી છે, ગમે તે ધર્મના હોય, એનું પહેલાં ધ્યાન રાખો, વિધવાઓને સહાય કરો. આ સૂચવે છે અમારા પેગમ્બરનો સંદેશો કે દરેક કોમ સાથે સાથે મળીને તમે રહો. અને આવનારા સમયમાં નગરજનોને બી અપીલ છે કે બેઉ તહેવારો સાથમાં આવી રહ્યા છે, તો આપણે સાથે મળીને ભાઈચારા સાથે ઉજવીએ એવી આશા. જય હિન્દ.
સૈયદ કબીર બાબા સાહેબે કિંમતી સમય આપ્યો છે, શું કહેશો?
અમારા ધર્મગુરુ છે જુમ્મા મસ્જિદવાળા બાવા, એમને મેં ફોન કરીને બોલાવ્યા છે. ખાસ કરીને એ આયા તો અમને ઘણી ખુશી થઈ કે એમના હાથથી આજે દર્દીઓને ફૂડ વિતરણ થશે, તો એમનો આભાર વ્યક્ત કરું છું. ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.
ઉપલક્ષમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
નમસ્કાર. આજરોજ ઈદે મિલાદના પ્રોગ્રામ નિમિત્તે ફારૂકભાઈ સોની દ્વારા તથા પીર સાહેબ દ્વારા અહીંયા ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને બધાને દુઆ આપવામાં આવેલ છે. આ રીતે વારંવાર કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવેલ છે. તે બદલ દરેક મુસ્લિમ બિરાદરોને ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you.
Jumma મસ્જિદવાળા બાવા જે છે, એમના સાહેબજાદા અહીંયા ઉપસ્થિત છે, તેમની હાજરીમાં ફ્રૂટ વિતરણ થઈ રહ્યું છે, શું કહેશો?
જી, એ બહુ ખુશીની વાત છે અને આવી રીતે હું તો એમ કહું છું કે દર 3 મહિને આવતા રહે તો અમને પણ તેમની દુઆનો લાભ મળે, એમના તરફથી શુભાશીષ અમને મળે. જમનાબાઈ હોસ્પિટલમાં જે બી દર્દીઓ છે, મરીજ છે, એ લોકોને બી એમની દુઆનો લાભ મળે ને એ સારું જ છે. તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।